નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે હું આવી પહોંચી છું જીવદયા પ્રેમીઓની મુલાકાતે અને ઘણા વર્ષોથી તેઓ વોલેન્ટિયર તરીકે સેવા આપી રહ્યા છે. એક પશુ દવાખાનું છે તેની અંદર અને ત્યાં ઉત્તરાયણનો જે તહેવાર છે તેમાં 2 મહિના સુધી તેઓ અહીંયા સેવા આપી રહ્યા છે. વિવિધ પ્રકારની તેઓ સેવા કરી રહ્યા છે અને ઘણા બધા પશુ છે, પક્ષીઓ છે, ઇન્જર હોય છે તો તેને પોતાના માળાની અંદર અથવા પોતા ખુલ્લા ગગનમાં જે વિહરી શકે તેના પૂરતા પ્રયત્નો અહીંયા કરવામાં આવી રહ્યા છે. તો ચાલો આજે આ વોલેન્ટિયર જે છે તેમની મુલાકાત લઈએ, જીવદયા પ્રેમી વિશે વાતચીત જાણીએ કે તેઓ કેટલા વર્ષોથી સેવા આપી રહ્યા છે અને કયા પ્રકારની સેવાથી તેઓ અહીંયા શીખે છે અને કયા પ્રકારની સેવા આપી રહ્યા છે. ઉત્તરાયણના તહેવાર તો આપણે ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ, પરંતુ આપણે આ તહેવારમાં કેટલા બધા પશુ અને પક્ષીઓને હાનિ પહોંચાડીએ છીએ અને અનેક સેવાભાવી લોકો જે છે તેઓ અંદર કામ કરી રહ્યા છે કે પશુ દવાખાનું છે અહીંયા આવેલું છે અને તેના જે પ્રમુખ છે અને તેઓ સેવા આપી રહ્યા છે તેમની સાથે આજે મુલાકાત કરીએ. શું નામ છે આપનું?
મારું નામ જસ્મીન શાહ, સર્વધર્મ રક્ષક સેવા ટ્રસ્ટથી.
અને સર, તમે કેટલા વર્ષોથી અહીંયા પશુઓને મદદ કરી રહ્યા છો, સેવા આપી રહ્યા છો? તમે આ સેવાની શરૂઆત કરી?
અમે છેલ્લા 22-23 વર્ષથી આ કરુણા અભિયાન ચલાવીએ છીએ, જેમાં દર વખતે ઉત્તરાયણ દરમિયાન હજારો પક્ષીઓ જે ઘાયલ થઈને આવતા હોય છે એની અમે ટ્રીટમેન્ટની સારવાર કરીએ છીએ. એના સિવાય એના પછીની પ્રોસિજર કે એને અમે કોઓપરેટિવ અમારા કેજમાં રાખીએ છીએ. જ્યાં સુધી પક્ષી પોતાની જાતે ઉડતું ન થાય ત્યાં સુધીની કેરટેકરની સંપૂર્ણ જવાબદારી અમારા સર્વધર્મ રક્ષક સેવા ટ્રસ્ટની હોય છે.
કેટલા વોલેન્ટિયર્સ જોડાય છે દર વર્ષે અને કેવી રીતે અહીંયા આયોજન કરવામાં આવે છે?
અમારું આયોજન પક્ષીઓના પાંજરા, ઓપરેશનની વ્યવસ્થા, સંપૂર્ણ ઓપરેશનની વ્યવસ્થા ઓલરેડી સિનિયર પર્સન પશુપાલન વિભાગના ડૉક્ટરો અમારી સાથે જોડાયેલા હોય છે. એમાં 7 સિનિયર ડૉક્ટર છે, 5 જુનિયર ડૉક્ટર છે. એના સિવાય અમારા 50 વોલેન્ટિયર્સોનો સ્ટાફ અહીંયા કામે લાગેલો છે, જેથી કરીને કોઈપણ પક્ષી જે ઘાયલ અવસ્થામાં આવે છે અને સંપૂર્ણ રીતે બચી જાય એની અમે પૂરેપૂરી તકેદારી રાખીએ છીએ.
તમારી ટીમમાં કેટલા લોકો જોડાયેલા છે?
અમારી ટીમમાં ઓલરેડી 50 વોલેન્ટિયર્સો જોડાયેલા છે, જે એમાં 10થી 15 જે યુવાનો છે એ રેસ્ક્યુનું કામ કરી રહ્યા છે. જે ઝાડ ઉપર ફસાયેલી દોરીઓમાં જ્યાં પક્ષી હાઇટ ઉપર લટકેલું છે એને ઉતારીને પોતાના હોસ્પિટલ સુધી પહોંચાડવાની સંપૂર્ણ વ્યવસ્થા એ લોકો કરી રહ્યા છે.
અને સર, આ વખતે જે અભિયાન શરૂઆત કરી છે તો આ 2024 છે તેમાં શું નવું કરવાનો વિચાર છે તમને, કે દર વર્ષે જે રેશિયો વધતો હોય છે પશુઓને નુકસાન પહોંચાડવાનો, ઇન્જરી થવાનો?
દર સાલની જેમ ચાઇનીઝ દોરીના ઉપયોગના હિસાબે ઘણા બધા પક્ષીઓનો રેશિયો વધતો ગયો છે દર ઉત્તરાયણ દરમિયાન, ઉત્તરાયણ પછી. તો આ વખતે અમે લોકોએ સ્કૂલોમાં અવેરનેસ કરી, સ્કૂલોના બાળકોને પણ અમારા કેમ્પ ઉપર અમે ખેંચી લાવ્યા છીએ, જેથી કરીને અમારા સ્લોગન બેનરો એમને જાગૃતિ લાવવા માટે એમની સામે જે અમે લોકોએ પ્રેઝન્ટેશન કરીએ છીએ, ઘાયલ પક્ષીઓના અમે ફોટા બી બતાડ્યા છે કે તમારી પતંગની દોરીથી શું પક્ષી ઘાયલ થાય છે, કેવી રીતની ઘાયલ અવસ્થામાં આ પક્ષી ઓપરેશન થિયેટર પર પહોંચે છે અને એ પક્ષીને બચાવવા માટે અમે જે તનતોડ મહેનત કરી રહ્યા છે એમાં તમારા સપોર્ટની અમને જરૂર છે.
અત્યાર સુધી કેટલા પક્ષીઓ ઇન્જર થઈને આવ્યા છે?
અત્યાર સુધીમાં છેલ્લા ત્રણેક દિવસમાં 22એક પક્ષીઓ આવેલા છે. કબૂતર આવેલા છે, સમડી આવેલી છે, કાગડા આવેલા છે અને પોપટ આવેલા છે.
તો જ્યારે આ વિસ્તાર જે છે દરિયાપુર વિસ્તાર છે અને તેની અંદર પશુનું દવાખાનું આવેલું છે, તો આ દવાખાનામાં કોઈ પણ વ્યક્તિ કેવી રીતે આવી શકે છે?
આ દવાખાનામાં હા, આ દવાખાનું કોમન છે, પશુપાલન વિભાગનું છે.
પશુ લઈને આવે, પક્ષી લઈને આવે?
પશુપાલન વિભાગમાં કોઈપણ માનો કે પક્ષી ઘાયલ થતું હોય યા જાનવર ઘાયલ થતું હોય તો અહીંના ડૉક્ટરો ઓલરેડી સવારે 9થી 12, 12:30 સુધી એ લોકો અહીંયા દરેક પ્રાણી પક્ષીઓની ટ્રીટમેન્ટ આપતા હોય છે. પણ કરુણા અભિયાન દરમિયાન અમારા ત્યાં 24 કલાક માટે ડૉક્ટરો અમારી સાથે ખડે પગે સેવામાં જોડાયેલા રહે છે.
કોઈ વોલેન્ટિયર દ્વારા નહીં, તમારા ઘરે જો પક્ષી ઇન્જર થયું હોય, તમને ક્યાંય પણ દેખાય, તમે રસ્તામાં જતા હોય ત્યારે ઇન્જર થયું હોય તો તમે તેને રેસ્ક્યુ કરીને આ દવાખાના સુધી પહોંચાડી શકો છો અને અહીંયા આવ્યા બાદ તેની ટ્રીટમેન્ટ કરવામાં આવી રહી છે. તો સર, આનો હેલ્પલાઇન નંબર છે, એવું કશી વ્યવસ્થા છે?
હા, આનો હેલ્પલાઇન નંબર ગવર્મેન્ટનો છે 1962 નંબર, બીજો નંબર છે 9376144559, બીજો એક નંબર છે 9725003122. આ નંબર પર એની ટાઈમ આખા Gujarat માં ક્યાંયથી પણ કોલ કરશો તો અમે લોકો નજીકના રેસ્ક્યુ સેન્ટરને જાણ કરી અને એ પક્ષી તાત્કાલિક હોસ્પિટલ પહોંચે અને એ પક્ષીની જાન બચી જાય એ પ્રમાણેની સંપૂર્ણ ટેલિફોનિક વ્યવસ્થા પણ અમારા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
તો ઘણા વોલેન્ટિયર પણ જોડાયા છે, તેમની પણ મુલાકાત લઈએ આપણે. વોલેન્ટિયર્સ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે આપણે વાત કરીએ. શું નામ છે આપનું?
મારું નામ ભક્તિ કાંજિયાણી છે અને હું કચ્છથી આવું છું.
કચ્છથી સ્પેશિયલ તમે આવો છો અમદાવાદમાં?
જી, અત્યારે મારી કર્મભૂમિ બી કચ્છ છે, પણ મારું જન્મભૂમિ કચ્છ છે ત્યાં આગળ, એટલે અને અમદાવાદ હું મારા વર્કના હિસાબે રહેતી હતી અને અહીંયા જોડાવાનો મને મોકો મળ્યો, ત્યારથી અહીંયા સેવા આપું છું છેલ્લા 12-15 વર્ષથી.
અરે વાહ! છેલ્લા 12-15 વર્ષથી તમે વોલેન્ટિયરની સેવા આપો છો, તો આ જે દવાખાનું છે તો તેમાં કયા પ્રકારની સેવા તમે આપો છો અને તમને કેવી રીતે ટ્રેન કરવામાં આવ્યા છે?
અમારા સિનિયરો છે જેના થ્રુ અમને જોડે રાખીને ટ્રેન કરવામાં આવેલા છે અને જેમ જેમ કહેવાય ને કે સમય જાય એવી રીતે તમે ધીમે ધીમે કેવી રીતે એની કેર કરવી અને કઈ રીતે અહીંયા સેન્ટર સુધી લાવવાના, એના પછી એને કેવી રીતે ખવડાવવું, ફીડિંગનું એક અલગ પ્રોસિજર હોય છે, એ બધું અમે શીખતા હોઈએ છીએ સિનિયરો દ્વારા.
હમ
અને મારું કામ, મેઇન કામ મારું રેસ્ક્યુનું છે અહીંયા આગળ, જેથી કરીને કોલ આવે તો નજીકના એરિયામાં જ્યાં બી રેસ્ક્યુ કરવાનું હોય છે એ અમારું કામ, મારું કામ મેઇન અહીંયા એ છે.
હમ તો તમે રેસ્ક્યુ કરવા માટે જાઓ છો તો ઘણા લોકોને પક્ષીને પકડતા પણ ડર લાગતો હોય છે અને ઘણી વખત એવું બનતું હોય છે કે પક્ષીને ફટાક દઈને પકડતા એ ગભરાટમાં આવી જતું હોય છે અને પક્ષી ત્યાં ને ત્યાં મૃત્યુ પામતું હોય છે. અને ઘણા લોકો પોતે કોશિશ કરતા હોય છે કે તેના જે શરીર એટલે દોરી જે ફસાયેલી હોય છે તેને કાઢવાની, એમ કરતાં કરતાં તેની પાંખોને પણ તેઓ નુકસાન પહોંચાડી દેતા હોય છે. તો તમે રેસ્ક્યુ કરી રહ્યા છો આટલા વર્ષોથી, તો કયા પ્રકારની માહિતી તમે આપવા માંગશો?
મારી દરેકને વિનંતી છે કે જ્યારે તમને કોઈ પક્ષી દેખાય અને દોરામાં ફસાયેલું હોય એવું લાગે તો પહેલાં તો રેસ્ક્યુ સેન્ટર ઉપર કોલ કરી અને રેસ્ક્યુઅરને મદદ માટે બોલાવો, અને છતાં એવું લાગે કે ટાઈમ લાગે એવો છે તો તમારે સૌપ્રથમ એને પહેલાં ધીરજ રાખી અને પક્ષીને થોડું નજીક જવું અને જે એને પહેલાં કમ્ફર્ટ ઝોનમાં લાવવાનું.
હમ
ડાયરેક્ટ એની ઉપર તમે જો ટેકનિકલી કહેવાય ને કે પ્રહાર કરશો, પકડવા માટે ઝડપશો તો એ તમને હાથમાં નહીં આવે અને એ વધારે ઇન્જર્ડ થઈ શકે, એની પોસિબિલિટી વધી જાય છે, કારણ કે એ ઓલરેડી દોરા.
હમ એને રૂમાલ ઢાંકવો કે મોજું પહેરાવવું?
હા, પોસિબલ હોય ને તો એક હાથ રૂમાલ કે કોઈ એવું જે આપણે ઘરમાં વાપરતા હોય એને એની મોઢા ઉપર આમ ખાલી ઢાંકી અને તરત એને પાછળથી ધીમે કરીને બંને પાંખો સાથે એને પકડી લેવું એ વધારે હિતાવહ છે.
રેસ્ક્યુ કરી. અને પક્ષીઓ એવી પરિસ્થિતિમાં આવી જતા હોય છે ત્યારે મૃત્યુ પણ પામતા હોય છે, એવા કોઈ કેસ આવ્યા છે?
હા, ઘણા બધા કેસ એવા હોય છે કે અમને કોલ આવે અને અમે પહોંચીએ એના પહેલાં જ એ લોકો મૃત્યુ પામી ગયા હોય છે.
હમ
અહીંયા આવ્યા પછી તો પોસિબલ હોય ને ત્યાં સુધી ડેથ રેશિયો બહુ માઇનર જ છે, કારણ કે બધી ટ્રીટમેન્ટ મળતી હોય.
હમ
ફર્સ્ટ એડ બી અમારે ત્યાંથી જેટલા રેસ્ક્યુ કરવા જાય ને એ જોડે લઈને જ જાય છે, અને એ ફર્સ્ટ એડ આપ્યા પછી અહીંયા જે મેઇન સેન્ટર છે આપણું ત્યાં આગળ ડૉક્ટરોને આપે છે, હેન્ડઓવર કર્યા પછી આફ્ટર કેર બી એટલી થઈ જાય છે એમને.
હમ શું નામ છે આપનું?
મારું નામ મારડિયા મયુર જય છે.
અને મયુરભાઈ, તમે કેટલા વર્ષોથી જોડાયેલા છો અભિયાન સાથે?
હું 9 વર્ષથી જોડાયેલો છું આ અભિયાન સાથે.
તો કેવી રીતે જોડાવાનું થયું? કોઈએ સજેસ્ટ કર્યું હતું કે તમને અંદરથી જ એવું લાગ્યું કે ભાઈ આવી રીતે પક્ષીઓ નુકસાન આપણે જ પહોંચાડી રહ્યા છે ને આપણે એને મદદરૂપ થવું જોઈએ?
આ જોઈને જ, એ બીજાને કાર્ય કરતાં જોઈને જ પ્રેરણા અંદરથી મળેલી છે અને આ વસ્તુ બીજા સમજે તો વધારે સારું છે.
હમ હમ તમે કેવી રીતે જોડાયા? તમે શું જોયું, તમને એવું લાગ્યું કે મારે પણ આવી રીતે પક્ષી બચાવમાં જવું છે, રેસ્ક્યુ કરવા જવું છે, પક્ષીઓને મદદરૂપ થવું છે?
જ્યારે બી હું Gujarat કોલેજમાં સ્ટડી કરતો હતો ત્યારે મેં એક આવી રીતે પક્ષી ફસાયેલું જોયું, જેને મેં રેસ્ક્યુ કરી અને નીચે તો ઉતાર્યું, પછી એને ક્યાં સુવિધા આપવી છે એ મને નહોતો આઈડિયા.
હમ હમ
એના પછી મને માહિતી મળતા મને આખી હોસ્પિટલની આ માહિતી મળી છે પ્રેમ દરવાજાની.
છે એટલી પક્ષીને પણ જરૂર છે. જ્યારે પક્ષી કોઈ ઇન્જર થઈને આવતું હોય છે, તમે રેસ્ક્યુ કરવા માટે જાઓ છો?
હા,
હા, તો રેસ્ક્યુમાં કોઈ એવો બનાવ બન્યો હોય અને તમને શીખવા પણ મળ્યું હોય કે આવી રીતે ન થવું જોઈએ, એવી કોઈ ઘટના ઘટી હોય?
રેસ્ક્યુ કરવામાં પણ ધ્યાન રાખવું પડે છે. ઘણીવાર હાઇટ ઉપરથી તમે ઉતારો જુઓ ત્યારે એ ગભરાયેલું હોય છે વધારે, અને ડરના મારે તમે જેવું રેસ્ક્યુ કરવા નીચે ઉતારવા માટે બાંબુથી નીચે ઉતારવા જઈ રહ્યા છો અને એ ઉડી જાય છે ફ્લાય કરીને, અને ત્યારે બી એનો ઘાવ તો એનો જે થયેલો છે એ રહેવાનો જ છે.
હમ હમ
એટલે રેસ્ક્યુ કરવામાં બી ધ્યાન રાખવું જોઈએ કે જે ઉતારી અને આપણા હાથમાં આવે છે અને એને ફર્સ્ટ એડ આપી અને હોસ્પિટલ સુધી આપણે પહોંચાડી શકીએ.
વોલેન્ટિયરે પણ કઈ કઈ તકેદારી રાખવી જોઈએ પોતાના માટે પણ? ક્યારેક તમે એવા ઇન્જર્ડ પક્ષીને અડવા જતા હોય કે તેને રેસ્ક્યુ કરવા જતા હોય ત્યારે તેના બ્લડની પણ તમને ઇફેક્ટ થતી હોય છે. તમારે ગ્લોવ્સ પહેરવા કેવી રીતે, તમે જ્યારે રેસ્ક્યુ કરવા જતા હોય તો તમારે પણ પોતાની સેફટી કેવી રીતે રાખવી જોઈએ?
મેડિકલ સેફ્ટી તો આપણે રાખીએ જ છીએ. જે રેસ્ક્યુ કરવા જઈએ છીએ ત્યારે ગ્લોવ્સને વેક્સિન લીધેલી હોવી જોઈએ છીએ.
હમ
પછી રેસ્ક્યુ કરતી વખતે તમે મોસ્ટ ઓફ રોડ સાઈડ ઉપર જ તમારે રેસ્ક્યુ કરવાના થાય છે, ત્યારે બી પાછળથી વ્હીકલ જે તમને ડિસ્ટર્બ ના કરે એ બી ધ્યાન તમારે રાખવું જોઈએ.
ઓકે.
આજુબાજુમાં લોકો જે ઊભા છે એને બી સેફ કરવા માટે, સ્પોર્ટ્સ સેફ કરવા માટે આજુબાજુમાં ગાઈડ કરવા જોઈએ, જે તમને ફાયદો અપાવે છે રેસ્ક્યુ કરતી વખતે.
હમ હમ શું નામ છે આપનું?
ધ્રુવરાજસિંહ ઝાલા છે મેડમ મારું નામ.
અને તમે અમદાવાદના જ છો?
અમદાવાદનો જ છું.
કેટલા વર્ષોથી તમે આ અભિયાન સાથે જોડાયા છો?
11 વર્ષ થઈ ગયા મને મેડમ.
હમ
11 વર્ષ પહેલાં હું અહીંયા આગળ જોવા આવ્યો હતો કે કેવી રીતના પક્ષી કપાય છે, શું થાય છે, અને ત્યારથી જોડાઈ ગયો છું.
હમ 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 એટલે તમે કેટલા દિવસ અહીંયા ફાળવો છો?
મેડમ, દિવસ તો જ્યારથી અમારા લોકોને અહીંયા આગળ સેટઅપ ચાલુ થાય છે, તો તમે સમજી લો કે ડિસેમ્બરમાં 23/4, આ વર્ષે 23 તારીખથી ચાલુ કર્યું છે.
હમ
બાકી નોર્મલી અમે લોકો 20 તારીખથી 25 તારીખની અંદર અહીંયા સેટઅપ કરવાનું ચાલુ કરી દઈએ.
હમ
ત્યારથી પછી ઉત્તરાયણ, અને ઉત્તરાયણ પછી બધા જેટલા બી પક્ષીઓ આવ્યા છે એ લોકો સાજા થઈ જાય અને એને ઉડાડી ના દઈએ અને અહીંયાથી બધું સેટઅપ પતાવી નહીં ત્યાં સુધી, એટલે કે તમે સમજી લો જાન્યુઆરી પત્તા પત્તા સુધી સંપૂર્ણ 1-1.5 મહિના અમે લોકો અહીંયા જોઈએ છીએ.
તમે 1-1.5 મહિના જ્યારે અહીંયા ફાળવો છો, પશુ દવાખાનું છે ત્યાં ફાળવો છો, તો તમને પશુઓ પ્રત્યેની જો વાત કરવામાં આવે તો વર્તમાન સમયમાં આપણે ચાલતા ચાલતા કૂતરાઓને નુકસાન પહોંચાડી દેતા હોય છે. ઘણાના તો સોસાયટીમાં કૂતરું હોય તો પણ એને ગમતું નથી હોતું. ઘણા પશુઓને આપણે ચાલતા ચાલતા ઘણા લાત મારી દેતા હોય છે. તો એવા જે વ્યક્તિઓ છે કે જે માનસિક આમ તો વિકૃતિ જ કહેવાય, તો એવા લોકોને તમે શું મેસેજ આપવા માગશો, શું કહેવા માગશો? ઉત્તરાયણ પૂરતી વાત નથી, આ સમગ્ર પશુ જાત છે એને આપણે જે નુકસાન પહોંચાડીએ છીએ તેની વાત છે.
મેડમ, બહુ સાદી ભાષામાં, હવે તમે કીધું ઉત્તરાયણ પૂરતી વાત નથી, પણ ઉત્તરાયણ એ બી આપણો એક તહેવાર છે, બરાબર? અને આપણે જે વસ્તુને ઉજવી રહ્યા છીએ, કુદરતને ઉજવી રહ્યા છીએ અને આપણને કુદરતની સાથે રહેવું જોઈએ. હવે હાલતા ચાલતા જાનવરોને, પક્ષીઓને, પશુઓને નુકસાન જો તમે પહોંચાડો છો તો તમારામાં માનવતા નથી, બરાબર? બહુ સાદી વસ્તુ છે કે તમે જે જગ્યાએ રહી રહ્યા છો એ એનું બી ઘર છે અને કાયદેસર જે જાનવર જ્યાં જન્મ્યું છે ત્યાં એને મળવાનો અધિકાર છે. પહેલી અને છેલ્લી વસ્તુ એટલી જ છે. પણ હવે એ લોકોને જેને નથી સમજાતું એને નથી જ સમજાતું, પણ એની સામે ઘણા સારા લોકો બી છે કે જે લોકો સતત આ બધા પ્રયાસો કરતા રહે છે કે જે જાનવરો માટે, પક્ષીઓ માટે પોતાનો સમય આપતા રહે છે. તો બસ એના માટે આપણે અભિવાદન એ લોકોનું કરવું જોઈએ.
ઘણા વોલેન્ટિયર્સ છે કે જે ખૂબ જૂના છે અને અહીંયા તેઓ જ્યારે ઉત્તરાયણની શરૂઆત થાય તેના મહિના પહેલાં આવી જતા હોય છે અને જ્યારે ઉત્તરાયણ પતે અને પક્ષીઓ રિહા ન થઈ જાય, એટલે કે પોતાના માળામાં ન પહોંચી જાય અને ખુલ્લા આકાશમાં ઉડતા ન થઈ જાય ત્યાં સુધીની અહીંયા સેવા આપી રહ્યા છે. શું નામ છે આપનું?
નમસ્તે બેન, મારું નામ લક્ષ્મી પટેલ છે.
અને લક્ષ્મીબેન, તમે કેટલા વર્ષોથી જોડાયેલા છો અને તમે કયા પ્રકારની કામગીરી અહીંયા વોલેન્ટિયર તરીકે કરો છો?
મેડમ, હું છેલ્લા 8 વર્ષથી આ સંસ્થામાં જોડાયેલી છું અને એઝ અ વોલેન્ટિયર જે બી આપણી જવાબદારી બને દરેક વસ્તુ કરીએ છીએ. પક્ષીઓને રેસ્ક્યુ કરવા, એમને ખવડાવવા પીવડાવવાથી માંડીને દરેક વસ્તુ એમાં આવી જાય છે. એમાં એ લોકોની જે સેફ્ટી માટે એમના પાંજરા ફિટ કરવા, એમાં ઘાસથી એક સરફેસ બનાવો જેથી કરીને બર્ડ્સને ઠંડી ના લાગે વગેરે વગેરે બધું જ કરીએ છીએ.
અચ્છા, એવું કંઈ હોય કે એક પક્ષીને કયા પ્રકારનું ઘાસ જોતું હોય છે તે એવું ઘાસ જ લાવવું?
ના, એવું કશું નથી હોતું. એના માટે દાણા જ હોય છે ખાસ તો, અને એની મેડિસિનને લગતું હોય છે. પણ એ લોકોને અત્યારે શિયાળાનો ટાઈમ હોવાથી ઠંડી વધારે લાગે છે, તો એ માટેની પ્રિકોશન લેવા પહેલાં જરૂરી છે.
અને બીજી એક વાત કે ઘણા લોકો પક્ષીને મદદ કરવાના બહાને, ખવડાવવાના બહાને ગાંઠિયા છે, તળેલી વસ્તુઓ છે, પૂરીઓ છે, તો એવી બધી વસ્તુઓ આપતા હોય છે, તો એ કેટલું અયોગ્ય છે?
આમ જોવા જઈએ તો એ ખરેખર અયોગ્ય જ છે, એ ખવડાવવું જ ના જોઈએ. એમના લગતી જે વસ્તુ છે એ દાણા છે એ વગેરે જ છે એમને જે ખવડાવવાનું છે.
કયા પ્રકારના દાણા ખવડાવવા જોઈએ? આપણે જુવાર તો આપતા જ હોઈએ છે, પરંતુ કયા પક્ષીને કયા પ્રકારના દાણા નાખવા જોઈએ?
એમાં એક તો કબૂતરને છે તેમને ઠંડી વધારે લાગે તો રાઈ છે, બાજરી છે વગેરે એવું બધું આપવું જોઈએ. ખાસ તો એમને મગ બી આપી શકીએ, ચોખા બી આપી શકીએ, એવું બધું.
કબૂતરને. અને કાગડાને કયા કયા નાખ?
હા, કોઈ બી પક્ષીને. કાગડો તો આમ જોવા જઈએ તો સૌથી એ બધું જ ખાય છે એમ ઓવરઓલ કાંઈ બી માંસથી માંડીને એમને જે બી આપો એ દરેક વસ્તુ ખાય છે.
ઘણા લોકો કાગડાને ગાંઠિયા વધારે નાખતા હોય છે અને પાછા એવું પણ કહેતા હોય કે ભાઈ અમે ગાંઠિયા ખવડાવી, અમે કાગડાને ખવડાવીએ છીએ. તો એ જ્યારે તળેલી વસ્તુ ખાતા હોય છે પક્ષીઓ, તો કેટલું એમને નુકસાન પહોંચે છે?
ગાંઠિયાને એવું એમને ખવડાવવું જ ના જોઈએ, ખરેખર એમના માટે નુકસાનદાયક છે. અને મારી વિનંતી એવી છે કે તમે લોકો બી ના જ ખવડાવો. જો તમે નથી ખવડાવી શકતા તો નથી ખવડાવવાનું થતું, પણ ગાંઠિયા તો બિલકુલ નહીં, ઇવન કોઈ બી તળેલી વસ્તુ નહીં ખવડાવી શકો તો દાણા વગેરે ખવડાવો.
શું નામ છે આપનું?
મારું નામ અનિલ દોલાભાઈ ચૌધરી.
અને તમે કેટલા વર્ષોથી જોડાયા છો?
હું 2007થી સંસ્થા જોડે જોડાયેલો છું અને ત્યારથી અવિરત ચાલુ છે. અમારા જસ્મીનભાઈ શાહ જે અમારા સંસ્થાપક છે સર્વધર્મ રક્ષક સેવા ટ્રસ્ટના, અને એમનાથી જ પ્રેરાઈને હું આ સેવામાં જોડાયેલો છું.
તમે કયા પ્રકારની સેવા આપો છો વોલેન્ટિયર તરીકે?
વોલેન્ટિયર તરીકે એટલે જેમ કે આ તમે જુઓ કે ભાઈ આ બધું આખું સેટઅપ ઊભું કરવાનું છે, પછી રેસ્ક્યુમાં જવાનું હોય. મને દવાનું ને થોડું મેડિકલનું ઓછું ફાવે છે, મેં ફાર્મસી કરેલું જ છે, પણ મને આમ થોડું એવું થાય એટલે.
એટલે જે કામમાં ઇન્ટરેસ્ટ છે એ કામમાં તમને વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવ્યા છે.
હા, અને એ અમે બધા પોતપોતાની સ્વેચ્છાએ, જેને જેમાં રસ હોય ને એમાં દરેક વોલેન્ટિયર સ્વેચ્છાએ પોતાનું કામ કરતું હોય છે.
અને કેટલા મહિના અહીંયા સેવા આપો છો?
અહીંયા અમારે સમજો ને લગભગ 24 ડિસેમ્બરથી અમારે આ જે સરકાર આનો આ કરુણા અભિયાન છે એ 10 તારીખથી ચાલુ થતું, 10 જાન્યુઆરીથી. પણ અમારે એનું સેટઅપ કરતાં અને દરેકે મહેનત કરવી પડતી હોય, એટલે થોડું અમે 24 ડિસેમ્બરથી આવી જઈએ છીએ. જેને 1 કલાક ફાવે એ 1 કલાક માટે સેવા આપે છે, જેણે આખો દિવસ રહેવું હોય એક આખો દિવસ રહે છે પોતાના, કારણ કે આ વોલેન્ટિયરી સંસ્થા છે.
દરેક પોતપોતાની સ્વેચ્છાએ સેવા આપી શકે છે. વાહ ભાઈ,
આમાં કોઈ એવું આપણે કોઈને પેમેન્ટ નથી આલતા કે કોઈ પગારદાર નથી, બધા સૌ સૌની.
નથી કે સ્વેચ્છાએ આવી શકે છે. નાના બાળકો અહીંયા કેટલા આવે છે વિઝિટમાં કે તમે એને બતાવો છો કે જો આવી રીતે નુકસાન પહોંચે છે?
ના, નાના બાળકો ઘણા આવે છે, રોજના ઘણા આવે છે, અને એ લોકોને ઉત્સુકતા હોય છે બી ખરી, અને તમામે તમામ આમ રસ લે છે.
હમ હમ
અને આજે બી આજની વાત કરું, આજે બે કબૂતર બે નાના બાળકો લઈને આવ્યા હતા
હમ હમ
અહીંયા બાજુમાંથી.
હમ
કાલે અમે રાતે બિલાડી એક ફસાઈ ગઈ હતી ચાઇનીઝ દોરામાં, તો અમને બોલાવવા આવ્યા હતા.
હમ હમ
એમનાથી ત્યાં છાપરા ઉપર ચડવાનું હતું ને હાઇટ ઉપર હતું ત્રીજા માળની, તો એ લોકો ના પહોંચી શકે, સ્વાભાવિક છે.
અચ્છા.
તો એ લોકો સીધા અહીંયા જ આવ્યા કે ચાચા એસા હૈ વૈસા હૈ.
અને તમે પહોંચીને રેસ્ક્યુ કર્યું.
એટલે અમે બિલાડીને ત્યાં છૂટી કરીને દોરોને એ બધું લઈને બાળીને ત્યાં જ એનું ડિસ્પોઝ કરીને આવ્યા.
વેટરનરી ડૉક્ટર આપણી સાથે જોડાયા છે, તેમની પાસે આપણે જાણીએ કે આજે તહેવાર છે તેની સાથે સાથે અહીંયા જે પશુ પક્ષીઓ આવતા હોય છે કેવી રીતે ડેમેજ થતા હોય છે અને કેવા પ્રકારની સારવાર આપવામાં આવે છે, કઈ વસ્તુ ખૂબ ધ્યાન રાખવાની આપણે જરૂર છે. Thank you so much sir કે આજે તમે માહિતી અમારી સાથે જોડાઈને આપી રહ્યા છો. નિર્માણ Pulse કાર્યક્રમમાં આપનો આભાર છે. આપનું નામ શું છે?
મારું નામ ડૉક્ટર આનંદ કે માલીવાડ છે. હું છેલ્લા 5-6 વર્ષથી અહીંયા આગળ પશુ સારવારમાં અહીંયા આગળ સેવામાં ફરજ બજાવું છું ગવર્મેન્ટમાં.
અને ગયા વર્ષે પણ આપણે આવી રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને પશુપાલન ખાતા સાથે, સહભાગી સંસ્થા સાથે મળીને આપણે આ કેમ્પનું આયોજન કરીએ છીએ. કરુણા અભિયાનમાં ગત વર્ષ પ્રમાણે આ વખત પણ 10 તારીખથી, 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધીમાં કરુણા અભિયાનનું આયોજન કરીએ છીએ. તથા આપણે પોસ્ટ ઓપરેટિવમાં અત્યારે સેટઅપ કરેલું છે સહભાગી સંસ્થા સાથે, કે એમાં એના પછી ફોલોઅપ માટે પણ, પોસ્ટ ઓપરેટિવના ફોલોઅપ માટે પણ એના માટે સારવાર માટેની કેમ્પનું આયોજન કરેલું છે. એટલે લગભગ મહિના જેવું આપણું આ કરુણા અભિયાનનું આયોજન કરેલું છે અત્યારે.
અને સર, આ વર્તમાન સમયમાં કેટલા પશુ પક્ષીઓ આવતા હોય છે કે જે ઇન્જર હોય છે અને કેવા પ્રકારની ઇન્જરી સાથે આવતા હોય છે?
મોટે ભાગે જો અત્યારે 12 તારીખ થઈ છે તો 13 તારીખથી સાંજથી પક્ષીઓના કેસ ચાલુ થઈ જાય છે. 13 તારીખ બપોર પછી સાંજની આસપાસથી પક્ષીઓ ઘવાયેલા ચાલુ થઈ જાય છે. પક્ષીઓમાં કબૂતરમાં જે પેટેજિયમ લિગામેન્ટ છે, પેલી પેટેજિયમ લિગામેન્ટ, એ લિગામેન્ટની ઇન્જરીઓ પક્ષીઓમાં મોટે ભાગે વધારે હોય છે, લેફ્ટ રાઇટ બંનેમાં. અને પગમાં ગૂંચળા વળી ગયા હોય દોરીના, એના કારણે પગમાં ઇન્જરી હોય છે. આ બે કેસના વધારે આવતા હોય છે આપણી જોડે.
અને સર, જે જ્યારે પશુ આવતા હોય છે, પક્ષીઓ આવતા હોય છે, તો એના કેવા પ્રકારની અહીંયા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે સારવાર માટે અને કેટલા ડૉક્ટરોની ટીમ જોડાયેલી છે કે જે સતત અહીંયા અવિરત સેવા આપશે?
ઓકે, સૌ પ્રથમ પક્ષી કોઈ વોલેન્ટિયર્સ અહીંયા આગળ લઈને આવતા હોય છે ત્યારે આપણે વોલેન્ટિયર્સ જ્યારે લઈને આવે ત્યાં આગળ આપણે રજિસ્ટરનું ડેસ્ક બનાવેલું હોય છે.
હમ
એ રજિસ્ટર પર આવતા સાથે એનો જો ઇમરજન્સી હોય તો સીધું આઈસીયુમાં લઈ જઈએ છીએ, અને જો ઇમરજન્સી ના હોય તો પહેલાં એને મતલબ કે બ્લડ ચાલુ ના હોય કે એ ટાઈપનું ના હોય તો એનું રજિસ્ટ્રેશન ખાલી વેટ કરીને સીધું એને આઈસીયુમાં લઈ લઈએ છીએ.
હમ હમ
આઈસીયુમાં ફટાફટ એનું ચેકઅપ કરી લઈએ છીએ. ચેકઅપ કરીને જો બ્લડ ચાલુ હોય, લોહી નીકળવાનું ચાલુ હોય કે એ ટાઈપનું હોય તો એનું ફટાફટ ક્લોટિંગ કરીને એને હીટિંગ રૂમમાં શાંતિથી થોડી વાર માટે આરામ કરવા માટે મૂકી દઈએ છીએ.
હમ
ક્લોટ બંધ થઈ જાય પછી થોડો આરામ થઈ જાય, બર્ડ પોતે કમ્પ્લીટ રિલેક્સ થઈ જાય, એના પછી અમે બહાર કાઢીને પછી એનું જે ઓપરેટિવ પ્રોસિજર હોય છે એ પ્રોસિજર આપણે ઓપરેટ કરીએ છીએ. ઓપરેટ થઈ જાય એના પછી આપણે જોડે આઈસીયુ સેટઅપ કરેલું છે, સોરી, આઈસીયુની બાજુમાં બીજું સેટઅપ કરેલું છે કે જે પોસ્ટ ઓપરેટિવ માટે મૂકેલું છે.
હમ.
ત્યાં આગળ એને અડધો કલાક સુધી હીટિંગમાં રાખીએ છીએ અને આગળ ત્યાં થઈ જાય એના પછી આપણે અહીંયા આગળ પોસ્ટમાં અહીંયા આગળ કેમ્પમાં મૂકીએ છીએ. ત્યાં આગળ હીટિંગની પ્રોપર વ્યવસ્થા છે કે જેનું ટેમ્પરેચર છે જળવાઈ રહે એના માટેનું.
અને સર, પશુ પક્ષીઓને આપણે હેલ્પ કરવા જતાં એને ક્યારેક આપણે નુકસાન પહોંચાડી દઈએ છીએ, તો કયા પશુઓને કયા પ્રકારના દાણા આપવા જોઈએ કે જેના કારણે એ અમુક વસ્તુઓથી દૂર રહે અને પોતાની જાતનું પણ બિચારું પક્ષી જે છે નુકસાન ન પહોંચે? આપણે સેવાની ભાવના હોય છે પરંતુ આપણે તેને નુકસાન પણ પહોંચાડતા હોઈએ.
એનું જે નેચરલ ફીડ છે એ ટાઈપનું બાજરીના દાણા છે, જે ચોખા છે કે ઘઉં છે કે એ ટાઈપનું જે એના દાણા હોય છે નેચરલ આપવાનો પ્રયાસ કરવો.
હમ
મોટે ભાગે લોકોના ઘરમાં દાણા હોય છે, પણ અત્યારે હવે ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે બધાની, તો અત્યારે કેવું હોય કે લોકો તૈયાર લોટ લાવતા હોય છે, તો અનાજનું દાણાનું ખાસ એટલું ઘરમાં એટલું હોતું નથી.
હમ
તો શું કરે કે પાંચવાળા જે ગોપાલના કે ગમે તે કંપનીના XYZ readymade કંપનીના જે ગાંઠિયા કે સેવ કે એ ટાઈપનું હોય એ ચણમાં નાખે છે.
હમ
તો એ કરવાથી અમુક પક્ષીઓ જે નાના પક્ષીઓ છે એમના પેટમાં જઠરમાં જો બીમાર હોય ને એ ટાઈમે પચાઈ ના શકે તો એ લોકોને એ તકલીફ થતી હોય છે, પચવામાં તકલીફ થતી હોય છે.
હમ.
એના કારણે જે નેચરલ ફીડ છે નેચરલ ફીડ ઉપર રાખવું સારું.
કૂતરાઓને પણ અમુક અમુક વસ્તુઓ ખોરાકમાં આપવામાં આવે છે, તો સર એ કેટલું યોગ્ય?
કૂતરાઓમાં બી જે આ બિસ્કિટ આવતા હોય છે, જે આપણે હ્યુમનના બિસ્કિટ હોય છે, જે હ્યુમનના બિસ્કિટ કરતાં એમના જે રેડીમેડ એમના ફૂડ આવતા હોય છે એ બિસ્કિટ આપવા સારા.
તો ડૉક્ટર સાહેબ પાસેથી આપણને ખૂબ મહત્ત્વની વાત જાણવા મળી કે પશુ પક્ષીને તમે જ્યારે ખોરાક આપતા હોય તો એમનું જે ફૂડ છે તે આપવું હિતાવહ છે, કે કારણ કે આપણે જે ખોરાક આરોગતા હોય છે તેને આપી ન શકાય. દયાની ભાવના અલગ છે, પરંતુ જ્યારે તેના નુકસાન આપણે તેને મદદ કરવાના ભાવના સાથે એને નુકસાન પણ પહોંચાડી દેતા હોય છે. તો થોડી તકેદારી તમે રાખો તો તમે પશુ પક્ષીનો જીવ પણ બચાવી શકશો. અને અંતે શું મેસેજ આપવા માંગશો?
સાથે સાથે ઉત્તરાયણમાં એવું છે કે 14મી જાન્યુઆરીએ જ્યારે સવાર પડે ત્યારે લોકોને બધાને પુણ્ય કમાવવું હોય છે, સારી વસ્તુ છે.
હમ
પણ એ સમયે શું થાય છે કે ગાયો અત્યારે તો હવે સિટીમાં છે નહીં, પણ માનો કે એક બે ગાય તમને ક્યાંક જોવા મળી બી જાય તો લોકો ઘાસના પૂળા એને ખવડાવતા હોય છે.
હમ હમ હમ
તો એક સાથે એ એનિમલને એક સાથે જ લીલો ઘાસચારો અને સારામાંનો ઘાસચારો મળી જાય છે. તો એ એનિમલને એક સાથે આખા વર્ષમાં એટલું બધું સારું જોયું ના હોય અને એક સાથે જો તરત જોઈ જાય તો પછી એને શું હોય છે કે એક સાથે બધો ખોરાક ખાઈ લે છે.
હમ હમ હમ
લીલો ચારો હોય કે લોકો લાપસી ખવડાવે કે ગમે તે ખવડાવે, ગાયને સવાર સવારમાં ખવડાવતા હોય છે. તો એક એ ટાળવું જોઈએ. ધારો કે તમે ખવડાવતા હોય તો એમને અમુક અમુક થોડા થોડા ટાઈમ માટે ખવડાવો અને એની જોડે જે સોડા બાયકાર્બનો જે પાવડર આવે છે એ જોડે આપવો જોઈએ.
હમ
તો એના શું એના ખાવાનું જે ઘાસચારો ખાધો એ સારો પચન કરી શકે. તો એક ઉત્તરાયણના દિવસે સવારે એક આ ખાસ કાળજીમાં રાખવા જેવું છે કે ગાયને ઘાસચારો આપો તો એક સાથે સવારમાં બધા એક લીલો ઘાસચારો આપવો નહીં, કે જેના કારણે એક જ દિવસમાં એને આફરો ચડી જાય અને આફરો છે એ ગાય માટે જીવલેણ બની જાય છે.
હમ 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 હમ
એ કે રાખવું છે. અને ઉત્તરાયણ પતી ગયા પછી કે ઉત્તરાયણના 14મીએ સાંજે, 15મીએ સાંજે, 16મીએ સાંજે તમે સાંજે સાંજે જ્યારે ધાબા પરથી નીચે ઉતરો, તમારી આજુબાજુના અને ધાબા ઉપરની જે દોરીઓ હોય એ દોરીઓ તમારે વાળીને કાં સળગાવી નાખવી અથવા ડસ્ટબિનમાં નાખી દેવી.
હમ
જો એ ધાબા ઉપર અથવા આજુબાજુની અગાસીઓમાં પડી રહેતી હોય તો અમુક પક્ષીઓ જે સાંજે ગભરાયેલા હોય, બીમાર હોય કે ગમે તે હોય તો એ જાળે દોરીના ગૂંચળામાં ફસાઈ જતા હોય તો એના કારણે બી એમની ઇન્જરી થતી હોય છે અને એના કારણે બી એમને નુકસાન પહોંચતું હોય છે. વધુમાં જે ઉત્તરાયણમાં જે 14મી 15મી અત્યારે નવો એક ટ્રેન્ડ ચાલુ છે કે રાત્રે ફટાકડા ફોડવાનો.
હા.
આ ફટાકડા ફોડવા નહીં, કેમ કે પક્ષીઓ ઉત્તરાયણના વખતે જે 13મી સાંજથી આ પતંગ ચગવાના ચાલુ થઈ જશે. 13મી સાંજ 14, 15 પતંગ ચગતા હોય તો આકાશમાં દોરીઓ જ હોય છે.
હમ
તો સવારે વહેલા એક પતંગ ના ચગાવવા અને એક સાંજે મોડા ના ચગાવવા.
હમ
હવે આ બે ટાઈમમાં તમે ના ચગાવો, ચલો પછી બપોરના ટાઈમમાં ચગાવી દઈએ છે, પછી સાંજમાં પક્ષીઓ પોતપોતાના માળામાં પોતપોતાના ઘરે નિરાંતે પહોંચી ગયા હોય છે. પણ જ્યારે 14મી અથવા 15મીએ ફટાકડા ફોડવામાં જ્યારે આવે છે ત્યારે એ પક્ષીઓ ગભરાઈને અધમુવા થઈને આ ભાગમ ભાગ કરે છે.
હમ ત્યારે
તો અંધારાના કારણે જોઈ શકતા નથી અને ગભરાઈને આગા આડાવડા ભાગતા હોય છે, જેના કારણે જે દોરીઓ ઝાડ ઉપર લટકતી હોય કે હવામાં ઉડતી હોય એના કારણે વધુ એક ઇન્જરી થવાની ચાન્સ રહેશે.
હમ હમ
એટલે મારી એક નમ્ર વિનંતી છે કે રાત્રે જે ફટાકડા ફોડતા હોય છે આપણા ઉત્સવના કારણે બીજા કોઈ પશુ પક્ષીઓને નુકસાન ના પહોંચે એ પ્રમાણે ઉત્સવ ઉજવીએ.
વોલેન્ટિયર દ્વારા મેસેજ મળી રહ્યો છે આપણને કે જે તહેવાર છે તેની તો ઉજવણી આપણે કરીએ છીએ, પરંતુ પશુ અને પક્ષીને કેટલું નુકસાન પહોંચાડીએ છીએ અને કઈ તકેદારી આપણે રાખવી જોઈએ, કઈ જરૂરિયાત છે કે જે પક્ષીઓને નુકસાન ન પહોંચાડી શકાય તેની, શું કહેવા માંગશો તમે?
પહેલાં તો પક્ષીઓને ઈજા થાય ત્યારે પાણી ન પીવડાવવું જોઈએ.
પાણી ન પીવડાવવું જોઈએ.
ફટાકડા નહીં ફોડવાના, જેથી કરીને પક્ષીઓને નોઇઝ પોલ્યુશનના કારણે બહુ હાનિ પહોંચે છે.
આસપાસની જે તમામ દોરીઓ હોય કાં તો ઝાડ ઉપર દોરી હોય એ દરેક દોરીને લઈ લેવી તથા ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં, બિલકુલ પણ નહીં કરવો.
પક્ષીઓને ગાંઠિયા જેવી વસ્તુ ના ખવડાવવી જોઈએ, કારણ કે ગાંઠિયામાં મેદો હોય છે અને મેદાના હિસાબે એના શરીરની જે હોજરી હોય છે એમાં એ ચોકઅપ થઈ જાય છે, જેથી કરીને પક્ષીને બીજું ચણ ચણવામાં પણ તકલીફ પડતી હોય છે.
તમને જ્યારે કોઈ ઘાયલ પક્ષી દેખાય તો પહેલાં તો એને પાણી ના પીવડાવવું અને બીજી વસ્તુ કે એના મોઢા ઉપર કે આંખ ઉપર કોઈ રૂમાલ કે એવું કંઈક નાખી દો, જેનાથી પક્ષી ગભરાઈ ના જાય, કારણ કે વધારે પડતી ડેથ પક્ષી જ્યારે ગભરાઈ જાય છે ત્યારે જ થાય છે.
જ્યારે ઘાયલ પક્ષી તમને ધ્યાનમાં આવે તો તેને ઇગ્નોર કર્યા વગર હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરી અને તેને વ્યવસ્થિત હોસ્પિટલ પહોંચતું કરે એવું થોડી મદદ કરવી.
થોડી માનવતા દાખવી મદદ.
સિંગ ચીકી લાડુડી ખાઓ, તહેવાર તહેવારની રીતના ઉજવો અને માણસ છો, માણસ થઈને રહો.
તો આ વોલેન્ટિયર છે તેમના દ્વારા આપણને એક મેસેજ મળી રહ્યો છે કે આ ઉત્સવની ઉજવણી તો કરો, પરંતુ થોડી તકેદારી રાખો તો તમે અનેક જીવને બચાવી શકશો. શું નામ છે આપનું?
પટેલ અર્પણ.
અને અર્પણભાઈ, તમે આ વખતે ફર્સ્ટ ટાઈમ જોડાયા છો, તો કેવી રીતે જોડાવાનું થયું?
હા, બેનના રેફરન્સથી ટચમાં જતા બધા, પણ હું ખાલી એમ જ આવતો, જોડાયો આ વખત.
હમ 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 અચ્છા, એમ જ આવતા હતા અને આ વખતે જોડાયા છો.
હા,
અને આ વર્ષે તમે જોડાયા છો તો અહીંયાથી શું શીખવા મળ્યું અને શું મેસેજ આપવા માંગશો?
પહેલાં તો એ કે સવારે મોર્નિંગમાં વહેલા અને રાત્રે 4-5 પછી પતંગ કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરવો અને પતંગ ચગાવવા નહીં, ફટાકડા ફોડવા નહીં, લાઉડ સ્પીકરનો અવાજ થોડો ધીમે રાખવો કે જેથી કરીને પક્ષીઓને થોડી તકલીફ ના પડે એ બધું.
હમ
પછી પાણી રેડવું નહીં પક્ષીને, દોરો વાગેલો હોય ત્યાં.
હમ ઇન્જર્ડ પક્ષી હોય તો તેને પાણી ન પાવું, ત્યારે પાણી તેના ઉપર ન રેડવું.
હા
ઘણા લોકો તેને પાણી રેડતા હોય છે. હા,
હા, એ પછી પક્ષીના સાઇઝ કરતાં મોટું થોડું બોક્સમાં નજીકના હેલ્પ સેન્ટરમાં કે કોઈ પશુ દવાખાનું હોય એવી રીતે ત્યાં તમારે પક્ષી રેસ્ક્યુ કરીને પહોંચાડી દેવો.
રેસ્ક્યુ કરીને પહોંચાડવું અથવા લેન્ડલાઇન આ જે નંબરો છે તેના પર ફોન કરવો.
હા, લેન્ડલાઇન નંબર ઉપર ફોન કરવો.
હા, તો આ જે નંબર છે તેના પર કયો નંબર છે આ?
રેસ્ક્યુ
તમે બોલશો એ નંબર?
9376144559 97250 03122.
તો આ એ રેસ્ક્યુનો નંબર છે. તમે આ નંબર પર કોન્ટેક કરી શકો છો અને તમારે જે પણ જગ્યા પર તમે હશો અને ત્યાં પક્ષી ફસાયું હશે તો આ રેસ્ક્યુ ટીમ છે ત્યાં પહોંચશે અને જે પક્ષી છે તેને રેસ્ક્યુ કરીને તેને સારી સારવાર આપશે.
નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે એક ટ્રસ્ટની મુલાકાત લીધી અને તેમાં ઘણા બધા વર્ષોથી અહીંયા પશુ પ્રેમીઓ આવતા હોય છે અને તેમને એક આ સંસ્થા ઊભી કરી અને ઉત્તરાયણના તહેવારની અંદર ઘણા જે પશુ પક્ષીઓ ઇન્જર થતા હોય છે તેની વિવિધ પ્રકારની અહીંયા સેવા આપવામાં આવે છે. ઘણા વોલેન્ટિયર અહીંયા જોડાયેલા છે અને આ વોલેન્ટિયર ઘણા વર્ષોથી જોડાઈને અહીંયા નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે અને ઘણા બધા પશુ પક્ષીઓને તેઓ મદદરૂપ થઈ રહ્યા છે અને જીવ પણ બચાવી રહ્યા છે. તો આ એક જીવદયાનું કામ છે મિત્રો. તહેવાર જે છે આપણે ઉજવીએ, પરંતુ તહેવારમાં જે નુકસાન પહોંચાડીએ છીએ તેની પણ આપણે તકેદારી રાખવી જોઈએ. આપણી ફરજો છે તે પણ આપણે નિભાવવી જોઈએ.